વલસાડના ધોબી તળાવમાં રહેતી પરણીતા પોતાના બે બાળકો સાથે કશે ચાલ્યા જતા વલસાડ સિટી પોલીસ મથકે ગુમ અંગેની ફરિયાદ નોંધાઈ. તારીખ 15 જૂન શનિવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ધોબી તળાવમાં રહેતી મહિલા તેના બે બાળકો સાથે 12મી જૂનના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે ચાલી ગઈ હતી. પરિવારના સભ્યોએ ઘરમાં મહિલા અને બે બાળકો ક્યાંય મળી ન આવતા આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જો કે તેમ છતાં મહિલા તેમજ બાળકોનો કોઈ અતોપતો ન લાગતા છેવટે વલસાડ સિટી પોલીસ મથકે મહિલા બે બાળકો સાથે ઘરેથી ક્યાંક ચાલી ગઈ હોવાની નોંધ કરાવી હતી. વલસાડ શહેરના ધોબીતળાવ વિસ્તારમાં મહિલા તેમજ બે બાળકો સાથે પરિવારના સભ્યો રહે છે. 12મી જૂનના રોજ સવારે મહિલા તેના બે બાળકો સાથે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર ક્યાંય ચાલી ગઈ હતી. પરિવારના સભ્યોએ થોડીવાર બાદ ઘરમાં ચેક કરતા મળ્યા ન હતા, જેથી પરિવારના સભ્યોએ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. વલસાડ શહેર અને આજુબાજુના વિસ્તારમાં પરિવારના સભ્યોએ શોધખોળ હાથ ધરી હતી. સગા સંબંધીઓ અને અન્ય લોકો સાથે પણ પૂછપરછ કરી હતી. જોકે ક્યાંય મળી ન આવતા વલસાડ સિટી પોલીસ મથકે મનીષભાઈ બારોડિયાએ 25 વર્ષીય પૂર્વી બારોડિયા, 5 વર્ષીય દીકરી અને 2 વર્ષીય દીકરા સાથે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર ગુમ થયા હોવા અંગેની નોંધ કરાવી છે. વલસાડ સિટી પોલીસે શોધખોળ હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસે રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ અને રિક્ષાના પિકઅપ અને ડ્રોપ સ્ટેન્ડના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની તજવીજ હાથ ધરી છે.